પાલનપુર શહેરના ટ્રાફિક સમસ્યાનો નિકાલ કરવામાં માત્ર પોલીસ જવાબદાર નથી હોતી, કારણ કે શહેરના ગેરકાયદેસર બાંધકામ, પાર્કિંગ વ્યવસ્થાની સુવિધા વગરના બનેલા કોમ્પ્લેક્સમાં ખરીદી કરવા આવતા ગ્રાહકોના વાહન રસ્તા પર પાર્કિંગ કરી દેવાય છે. લારી ગલ્લાઓવાળાઓ સ્થાયી દબાણ હોવાથી સર્વિસ રોડ ખોવાઈ ગયા છે. આરએનબી દ્વારા લોખંડની રેલિંગો લગાવેલ છે, તે પણ તોડી પાડી દેવામાં આવી છે. સરકારનું આટલું બધું થતું નુકસાન પણ સરકારી બાબુઓ અટકાવી શકતા નથી. લાલ બંગલાથી બસ સ્ટોપ સુધીના સર્વિસ રોડ અને ફૂટપાથ પર ગરમ વસ્ત્રોના વેચાણના સ્ટોલો લાગી ગયા છે, તે પણ સ્ટોલથી બહાર સુધી કબજો કરી દેવાથી રસ્તાઓ સાંકડી બની ગયા છે. આ ગંભીર પરિસ્થિતિઓ સામે પાલનપુર નગરપાલિકા અને આરએનબી જવાબદાર કહી શકાય છે. તેમ છતાં પાલિકા ચીફ ઓફિસર એવું કહે છે કે નગરપાલિકાની હદમાં રેલવે બ્રિજથી એરોમા સર્કલ સુધીનો માર્ગ નથી આવતો. આટલું બોલી કામ પૂરું કરી દીધું છે.
પથારા નાખેલા છે ગરમ કપડાઓના, આપના તરફથી ફાળવવામાં આવેલા છે?
અ, એરોમા સર્કલથી અ, કોજી અને ત્યાંથી આપણો રેલવે બ્રિજ એ અ, નગરપાલિકાની એ રોડ નથી. અ, એટલે એ રોડ ઉપર જે પણ પથારા કે કંઈ છે એમાં નગરપાલિકા પાલનપુરે કોઈ પણ પ્રકારની પરમિશન આપેલ નથી કે નગરપાલિકા એમની પાસેથી કોઈ ભાડું લીધેલ નથી.
એટલે કહી શકાય છે કે પ્રજા ગમે એટલી પીડાય, કોઈ અધિકારીને તેનો નિકાલ કરવાનો રસ રાખતા નથી, છટકબારીઓ કરે છે. આ માર્ગ કયા ખાતામાં આવે છે તે ખાતાના અધિકારીઓને જાણ કરવી જોઈએ અને બંને સરકારી વિભાગના અધિકારીઓએ એક ટીમ બનાવી દબાણ દૂર કરવા જોઈએ, જેથી શહેરમાં ટ્રાફિકની પેચીદી સમસ્યાનો નિકાલ થઈ શકે છે. આ માર્ગના લગતા અનેક આરએનબી ના અધિકારીને ટેલિફોનિક વાતચીત કરતા તેઓ પણ જવાણી જણાવી રહ્યા છે કે જે સ્ટોલો લગાવવામાં આવે છે તે પણ નગરપાલિકા ભાડે આપે છે. ત્યારે ચીફ ઓફિસર એમ કહે છે કે અમારા આ માર્ગ આવતા નથી. જો અધિકારીઓ એકબીજા પર ઢોળી પોતાના કાર્યમાં વ્યસ્ત રહે છે અને પ્રજા અનેક સમસ્યાઓથી પીડાતી રહે છે.
તેઓ દબાણ કરીને બેઠા છે, તેમની સામે કોઈ કાર્યવાહી કરવા માટેની કોઈ ફરજ હશે?
અ, આપને મેં પહેલાં જ જે કહ્યું એ પ્રમાણે એ નગરપાલિકાનો જ રોડ નથી, એટલે નગરપાલિકાના અધિકાર ક્ષેત્રમાં જ નથી આવતું.
કોણ છે તમામ?
એ જે રોડ જે ઓથોરિટીનો હોય એ ઓથોરિટીના અધિકાર ક્ષેત્રની બાબત છે.
દબાણ બાબતે તમે કોઈ કાર્યવાહી કરવા?
અમારા અધિકાર ક્ષેત્રની બહાર હોય તો અમે એ કરી શકીએ નહીં.
અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી, પરંતુ આટલી મોટી સમસ્યા સામે દેખાઈ રહી છે તેનો નિકાલ કરવાની જગ્યાએ એકબીજા પર ઢોળી છટકબારી કરતા હોય છે. આવા ભ્રષ્ટ વહીવટના કારણે નિર્દોષ લોકો અકસ્માતમાં ભોગ બને છે અને વારંવાર ટ્રાફિક જામ થવાની સમસ્યા ઉપસ્થિત થાય છે. આ શહેરમાં ટ્રાફિક સમસ્યા અંગે પણ એટલા જ અધિકારીઓ જવાબદાર છે, તેમ છતાં તેઓ તમામ જવાબદારીઓ પરથી છટકબારી શોધી કાઢી દેતા હોય છે.
અને ટ્રાફિક અંગે પોલીસ પર માછલા ધોવાની વારી આવી છે. તો જિલ્લા પોલીસ વડા આ અંગે ચીફ ઓફિસર અને આરએનબીના અધિકારીઓ સાથે સંકલન કરી તેનું નિરાકરણ લાવવાની તાતી જરૂર છે. જનતાના હિતનો સવાલ છે, ત્યારે તાત્કાલિક ધોરણે આ કાર્યવાહી હાથ ધરાય તેવી લોક માંગ પણ છે.